જય શ્રી રામ મિત્રો, હું આવી ગયો છું. મિત્રો, હું ખૂબ જ સારી જગ્યાએ પહોંચી ગયો છું. આખો વિડીયો જોજો, તમને મજા આવશે. મિત્રો, દરેક જગ્યાનો અલગ અલગ પ્રભાવ હોય છે. કોઈ જગ્યાએ આપણે જાય તો આપણને એમ થાય જલ્દી અહીંથી નીકળી જાય. મિત્રો, કોઈ જગ્યા એવી હોય જે આપણને બહુ શાંતિ મળે છે. આપણને એવું થાય કે આ જગ્યા ઉપર આપણે બેઠા જ રહીએ. હું આજે આવ્યો છું ગૌરીશંકર તળાવ, જે આવેલું છે ભાવનગરમાં. તમને એમ થતું હશે કે ઈ કયું તળાવ? મિત્રો, એનું બીજું નામ છે બોતળાવ. હવે તો ઓળખાણ પડી જશે. મિત્રો, આ છે અહીંયા સ્થાપનાથ મહાદેવનું મંદિર, જે અહીંના રાજવી પરિવારને બનાવેલું છે. મિત્રો, જોઈ લો આ મંદિર, જો કેવી ધર્મની ધજા ફરકે છે. મિત્રો, એવું કહેવાય છે, જો આપણે મંદિર સુધી ના પહોંચી શકીએ તો મંદિરની ધજાના દર્શન કરવાથી એટલું જ પુણ્ય મળે છે. એટલું મહત્વ છે આ ધજાનું. ખાસ વાર તહેવાર હોય ત્યારે મંદિરની આરતી રાજવી પરિવાર દ્વારા કરવામાં આવે છે. આ મંદિર ખૂબ જ જૂનું છે. મંદિરમાં અંદર રાજાના ફોટા પણ લગાવેલા છે. ચાલો મિત્રો, હવે આપણે પ્રદક્ષિણા કરી લઈએ. મિત્રો, તમને ખબર છે, દરેક મંદિરમાં ચારે બાજુ મૂર્તિ મૂકેલી હોય છે, જેમ કે યમદેવની, વરુણ દેવની, કુબેર દેવની. એનું શું મહત્વ છે તમને ખબર છે? તેઓ અલગ અલગ દિશાના રાજા ગણાય છે. જો મિત્રો, મારી બાજુમાં દાદા છે, તે ચાલી નથી શકતા તો બી પ્રદક્ષિણા કરે છે. મિત્રો, ભગવાનને પણ તાજા ફૂલ ગમે છે, પણ લોકોને નાની ઉંમરે મંદિરે જતા શરમ આવે છે. મિત્રો, નાની ઉંમરથી તે ભક્તિ ચાલુ કરી દેવી જોઈએ. મિત્રો, અહીં દીપમાળાની તૈયારી ચાલે છે.
મિત્રો, હવે નાના મોઢાથી મોટી વાત કરવા જઈ રહ્યો છું. જો મારે કાંઈ બોલવામાં ભૂલ થઈ જાય તો મને માફ કરી દેજો. મિત્રો, તમને એમ થયું હશે કે ઓમ આવું શું લેવા બોલે છે. મિત્રો, વાત કરું છું 1800 પાદરના ધણીની. વાત કરવાનો છું ગોહિલવાડની. વાત કરવાનો છું પ્રજા વત્સલ રાજવીની. મિત્રો, વાત કરવાનો છું મારા કૃષ્ણકુમારસિંહજીની. મિત્રો, હું તમને કહેતો હતો ને ભૂમિનો પ્રભાવ હોય, આજે એની ભૂમિ પર આવ્યો છું તો એના વિશે હું તમને થોડુંક કહું. ધન્ય મારો ગોહિલવાડ, ધન્ય મારો રાજા કૃષ્ણકુમાર. મિત્રો, હું bhavnagarનો છું. આજે મને મારા રાજા વિશે જણાવતા ખૂબ જ મજા આવે છે. મિત્રો, આપણો દેશ આઝાદ થયો પછી પૂરા દેશને એકત્ર કરવાનો સમય આવી ગયો. ત્યારે દેશમાં રજવાડા હતા. સરદાર વલ્લભભાઈ પટેલને બધા રજવાડાને ભેગા કરવાનું બીડું ઉપાડ્યું હતું. મિત્રો, એ સમયે રજવાડાના કોઈ પણ રાજવી પોતાનું રજવાડું દેશને શરણે આપવા તૈયાર ન હતા. ત્યારે પ્રથમ એવા ત્યારે અમારા ગોહિલવાડના રાજા કૃષ્ણકુમારસિંહજીને સરદાર વલ્લભભાઈ પટેલને પ્રથમ રજવાડું સોંપ્યું. જુઓ, સામે પેલો મહેલ દેખાય છે તે અમારા રાજાનો મહેલ છે. જુઓ, કેટલો સુંદર નજારો છે. મિત્રો, આ તળાવ છે ગૌરીશંકર તળાવ. આ તળાવ મહારાજાને પ્રજાના હિત માટે પાણીની તંગી ઊભી ના થાય એટલે આ તળાવ બનાવ્યું હતું. મિત્રો, એક વખત એવું બન્યું, મહારાજા તેના બગીચામાં ફરતા હતા. બગીચાની બહાર એક રસ્તો હતો. તે માણસે તે બગીચામાં એક બોરડી જોઈ. તેને બોર ખાવાનું મન થયું એટલે તેને એક પથ્થર લીધો. જેવો પથ્થરનો ઘા કર્યો તે સીધો મહારાજના માથા ઉપર આવ્યો અને મહારાજાને વાગી ગયું. તરત સિપાહીઓ તેને પકડી લઈ આવ્યા. તે માણસે કહ્યું, મેં તો બોરડીના બોર ખાવા માટે પથ્થર માર્યો હતો. રાજાને તેને કહ્યું, જો એક પથ્થરથી તને બોરડી બોર આપતી હોય તો હું તો 1800 પાદરનો ધણી છું. આવું કહીને રાજા તે માણસને ખોબો ભરીને સોના મહોર આપે છે. આવા દયાળુ હતા અમારા રાજા. બીજો એક કિસ્સો કહું તમને. આઝાદી પછી રાજાને પ્રથમ રજવાડું આપ્યું તેના માન બદલ મદ્રાસના ગવર્નર બનાવવામાં આવ્યા. પહેલાં રાજાને નિયમ બનાવ્યો હતો, જો રાજ્યમાં ચોરી થાય તો ચોરને રાજ્ય ગોતી આપશે અને ચોર ના મળે તો પૈસા ચૂકવી આપશે. રાજા મદ્રાસ જતા રહ્યા પછી ગામડાના એક માણસના બળદ ચોરાણા. એ તો પહોંચી ગયો રાજા પાસે bhavnagar. અહીંથી ખબર પડ્યા કે રાજા મદ્રાસ છે. એણે નક્કી કર્યું કે રાજાને તો મળવું જ છે. તે શોધતો શોધતો મદ્રાસ પહોંચ્યો. ત્યાં રાજાને મળીને વાત કરી. રાજાએ શાંતિથી વાત સાંભળી અને તેને સાંત્વના આપી. રાજાએ કહ્યું કે હવે હું 1800 પાદરનો રાજા નહીં રહ્યો. લે આ 5000 રૂપિયા, તું નવા બળદ લઈ લેજે અને તારી વસ્તુનું ધ્યાન જાતે રાખજે. આવા દયાળુ હતા અમારા રાજા. તેઓ ગવર્નર બન્યા ત્યારે માત્ર 1 રૂપિયાના વેતનથી તેમને પદ સ્વીકાર્યું. મિત્રો, તમને ખબર છે, જ્યારે રજવાડું સોંપવામાં આવ્યું ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલને રાજાને કહ્યું, તમે ઘરનાને પૂછી લ્યો. ત્યારે રાજાને કહ્યું, જે મારો નિર્ણય હોય તે જ બધાનો નિર્ણય હોય. છેલ્લે મહારાજા રાણીને પૂછે છે, તમે જે સાથે લાવ્યા છો તેનું આપણે શું કરીશું? ત્યારે મહારાણી જવાબ આપે છે, જ્યારે હાથી જતો હોય તો તે શણગારેલો જ સારો લાગે. અને બધું સોંપી દીધું. આવા હતા રાજા રાણી. મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો? આ છે મહારાજા અને સરદાર વલ્લભભાઈ પટેલ.